ઝાલોદ તાલુકાના ઠુઠી કંકાસીયા સહિત ત્રીસ ગામોમાં વિશ્વ મૃદા દિવસ નિમિત્તે કાર્યક્રમ યોજાયો. આ તારીખ પાંચ બાર બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે ચાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં ઝાલોદ તાલુકાના કુલ ત્રીસ ગામોમાં વિશ્વ મૃદા દિવસ નિમિત્તે વાગધરા સંસ્થા અને કૃષિ તથા આદિવાસી સંગઠન સ્વરાજના સહયોગથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના સમુદાય સભ્ય, સંગઠનના કાર્યકર, ટીમ સાથી તથા જવાબદાર વ્યક્તિઓએ મળી કાર્યક્રમને સફળ બનાવ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ માટીની મહત્વતા જન જન સુધી પહોંચાડવાનો હતો. દરેક ગામના ખેડૂતોએ પોતાના ખેતરમાંથી માટી અને દેશી બીજ લઈને કાર્યક્રમમાં હાજરી આપી હતી. શરૂઆતમાં માટીની પૂજા અને આરતી કરવામાં આવી હતી, જેના દ્વારા ધરતી પ્રત્યે આદર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આગળ વધતા સમુદાયને મૃદાની ઉપજાઉ શક્તિ ઘટાડતા રાસાયણિક ખાતર, હાઇબ્રિડ બીજ, ઝેરવાળા છંટકાવ વગેરેના દોષ વિશે સમજ આપવામાં આવી હતી અને સાથે સાથે જૈવિક ખેતી, દેશી ખાતર, દેશી બીજ, મેદબંધી, વૃક્ષારોપણ સહિતની પ્રાકૃતિક ખેતી પ્રક્રિયાઓ પદ્ધતિ અપનાવવાથી માટી જીવંત અને સમૃદ્ધ રહે તેવા માર્ગદર્શન આપવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ખેડૂતો વચ્ચે આ મુદ્દાઓ પર ખુલ્લો સંવાદ થયો હતો અને પોતાના ભવિષ્ય માટે સ્વસ્થ, જીવંત અને ઉપજાઉ માટીના જાળવણીની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. અંતમાં તમામ સભ્યોએ માટીની જાળવણી રાખવા માટે શપથ લીધા હતા. બાદ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.